ભરૂચ પોલીસ વિભાગ દ્વારા મેગા રક્તદાન શિબિરનું આયોજન પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના જન્મદિવસ નિમિત્તે ભરૂચ પોલીસ વિભાગ દ્વારા પોલીસ હેડક્વાર્ટર ખાતે આવેલા તાલીમ કેન્દ્રમાં એક મેગા રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું ભરૂચ જિલ્લા પોલીસવાળા અક્ષય રાજ મખવાણાના માર્ગદર્શન હેઠળ યોજાયેલ આ શિબિરમાં પોલીસ વિભાગના અધિકારીઓ તથા મોટી સંખ્યામાં પોલીસ જવાનોએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો રક્તદાનને મહાદાન ગણાવવામાં આવે છે એ અર્થમાં પોલીસ જવાનો દ્વારા સામાજિક ફરજ રૂપે આ માનવતાની સેવા ભાવપૂર્વક નિભાવી હતી આ પ્રસંગે રક્તદાન માટે તબીબી ટીમો હાજર રહી જવાનોને આરોગ્ય તપાસણી કરીને સુરક્ષિત રીતે રક્તદાન કરાવ્યું હતું પોલીસ વિભાગ દ્વારા આયોજિત આ શિબિર થી મોટી માત્રામાં રક્ત સંગ્રહ થવાથી થી જરૂરિયાતમંદ દર્દીઓને મદદરૂપ થવાનું બન્યું છે સમાજ સેવા સાથે પોલીસ વિભાગ હંમેશા આગળ રહે છે એવો સંદેશ આ રક્તદાન શિબિર દ્વારા આપવામાં આવ્યો આદરણીય પ્રધાનમંત્રી શ્રી કે જન્મદિન કે નિમિત્ત આજ ભરૂચ પોલીસ કે દ્વારા ભી એક બ્લડ ડોનેશન કા એક કાર્યક્રમ કિયા ગયા હે ઇસ બ્લડ ડોનેશન કે કાર્યક્રમ મે આજ બડી સંખ્યા મે પોલીસ બલ ઇસકે અલાવા જીઆરડી હોમગાર્ડ આરબી और उतनी ही मात्रा में उनके जनों ने भाग लिया है मुझे आशा है कि आज बहुत बड़ी मात्रा में यहाँ पे ब्लड डोनेशन का कार्यक्रम किया जाएगा और यही ब्लड का जो उपयोग ऐसे बच्चों के लिए और जरूरतमंद लोगों के लिए किया जाएगा